તો માનું પાત્ર તો એવું જ હોય કે હૃદયની નજીક હોય આપણે ભલે ને એસી વર્ષના થઈ જઈએ તો એ માના ખોળાનો છાંયડો ને માના ખોળાની મીઠાશ તો એસી વર્ષના વૃદ્ધ વૃદ્ધને આવે જો અહીંયા કેટલી વડીલો કેટલી માવડીઓ રોવે છે હવે એ પોતે માં નથી પોતે દાદીઓ બની ગઈ છે નાનીઓ બની ગઈ છે પણ છતાંય માનો ખોળો યાદ આવે માની રસોઈ માની દાળ માનું શાક યાદ આવે પોતે હવે બસો બસો જણાને જમાડી લેતી હોશ પણ છતાંય માનો રોટલો એ માનો રોટલો તો કવિયો માને ખૂબ મારી તો અહીંયા બેઠી છે મને હું કામ રોવું હમ જોઈ હા આઈ તો પણ માનું પાત્ર હૃદયના તાર ઝંઝણાવી નાખે છે તો આપણા સાહિત્યમાં માના પાત્ર વિશે જેટલું લખાયું છે એટલું પિતાના પાત્ર અન્યાય કર્યો છે કવિઓએ લેખકોએ સાહિત્યકારોએ અમે કથાકારોએ અમે પિતાના પાત્રને અન્યાય કર્યો છે આપણે આમ જોતા હોય ને ઘણી વખત આમ પુરુષો ભાઈઓ કેટલા ધમ ન શિયાળો જોવે ન ઉનાળો જોવે ન ચોમાસું જુએ સતત દોડતા હોય અમુક અમુકના તો એવા વ્યવસાયો હોય એક ગામથી બીજે ગામ બીજે ગામથી ત્રીજે ગામ ત્રીજે ગામથી અહીંયા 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 અમારા ભાઈઓ છે આ બધા બધા પિતાઓ છે બધાના ઘરે બાળકો છે ક્યારેક અહીંયા હોય ક્યારેક અહીંયા હોય ક્યારેક ત્યાં હોય તમે પણ બધા ધંધા વેપારો બધા કરતા હો પુરુષના લગ્ન થાય ને સ્ત્રી એમ કહેવાય છે કે સ્ત્રીને પુરુષમાં સ્ત્રી છે એ શાંત

ઈ અઢી કે ત્રણ કિલો જે બંડલ હાથમાં જ્યારે પુરુષ પહેલી વાર લેને ત્યારે એને પોતાની જવાબદારી ત્યારે એને ઈ એક જ ઝટકામાં ઈ એક જ મિનિટની અંદર એક છોકરામાંથી પુરુષ બની જાય છે ઈ એક મિનિટની અંદર રખડતો ચંચલ છોકરામાંથી એક જવાબદાર પીઠ પુરુષ પિતા બની જાય છે અને ખરેખર આપણે આમ જોતા હોય આ પુરુષો થાકતા કેમ નથી અને ત્યારે મને કાકાએ બહુ સરસ જવાબ આપ્યો તો કે અમને અમારી જવાબદારીઓ થાકવા દેતી નથી થાક અમને લાગે થાક અમને લાગે પણ અમને અમારી જવાબદારીઓ થાકવા દેતી નથી તો પચાસ પચાસ વર્ષ સુધી પિતા આપણી જવાબદારીનું નિર્વહન કરે એના બદલામાં આપણે પિતાને શું આપી શકીએ છેલ્લે ક્યાંક ક્યાંક એવું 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 આપીએ ક્યારેક ક્યારેક તો એવા ઘાવ આપી દેતા હોય અમુક ઉમરે ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષના થાય ને પચાસ વટે એટલે છોકરાઓ છે ને ઘરે પપ્પાને એમ કેવા માંડે પપ્પા તમે જરા કામ આમ વ્હીલ ને એવું બધું બનાવી રાખજો ને શું છે કઈ માથાકૂટ ના રે ને કારણ કે આવું તો બધું આ સેફટી માટે હોય હવે બાપ નહીં સમજતો હોય કે તમે શું કેવા માંગો છો બાપ નહીં સમજતો તમે શું કહેવા માંગો છો ને હું તો મારા કથાના માધ્યમથી આ વાત બહુ ઠોસ સમાજની સામે મૂકવા માંગુ છું કે સમાજના જેટલા પણ માતા પિતાઓ હોય પોતે જીવીને ત્યાં સુધી પોતાની સંપત્તિનો અમુક ભાગ પોતાના હક નીચે પોતાના અધિકાર નીચે જ રાખવો હા અમુક એનો અમુક અંશ અમુક ભાગ પચાસ પંચાવન વટો એટલે દીકરા હોય એક દીકરો હોય બે હોય ત્રણ હોય તો કારણ કે એને પણ આપણે સેટલ કરવાના છે બધું બરાબર પણ અમુક હિસ્સો એનો અમુક ભાગ તો પોતાના વશમાં પોતાના અધિકારમાં જ રાખો સો એ સો ટકા આપી ન દેવો કારણ કે એવા કેટલા કિસ્સાઓ આપણે જોયા છે કે યુવાનીમાં બાપે ખૂબ મહેનત કરી હોય સદ્ધર થયા હોય કમાયું હોય પછી સગડું વારસાઈમાં જતું હોય અને પછી બાપ વૃદ્ધ થાય શરીર અશક્ત બને કાંઈ કરી શકવાને લાયક ન હોય પછી ચશ્મા લેવા હોય બે હજાર રૂપિયાના પાંચસો રૂપિયાના તો કરગરવું પડે એવા કેસ અમે હાજરા અમે નજરો નજર જોયા છે સાધન સંપન્ન સુખી ઘરોમાં અમે આ આ વસ્તુ જોઈએ છીએ સમાજની અંદર હજાર બે હજાર રૂપિયાના આવા ચશ્મા લેવા હોય નાની મોટી ટ્રીટમેન્ટ કરાવવી હોય આ કરાવવું હોય તે કરાવવું હોય કરગરવું પડે છે કરગરવું પડે છે

આચાર્ય દેવો ભવ ગુરુને પણ દેવ કીધા બધાના જીવનમાં એવી એક એકાદિક ક્ષણ આવે જ કે તમે ઉદાસ થઈ જઈએ હતાશ થઈ જઈએ અને જીવનમાં આગળ શું છે કાંઈ દેખાય નહીં બધું અંધકાર લાગે અંધકાર લાગે એમ થાય કે હવે આપણું જીવન કઈ દિશામાં જાય છે કઈ સમજાતું નથી એ વેપારીઓને પણ જીવનમાં એવા ક્ષણો અમુક આવે અભ્યાસ કરતા દસમા બારમા માં અભ્યાસ કરતા બાળકો હોય એને પણ એવા વિચારો આવે એને ગમતું રિઝલ્ટ ન આવ્યું તો એને એમ થઈ જાય મારી તો દુનિયા જ ખતમ થઈ ગઈ હવે મારું શું થશે ગૃહિણીઓને આવે ઘર પર વાર ચલાવતી ગૃહિણીઓને ઘરની બહાર કામ કરતી સ્ત્રીઓને દરેકના જીવનમાં એક એવી ક્યારેક ને ક્યારેક એવો તબક્કો એવો ફેઝ આવે કે આપણે માનસિક રીતે હતાશ થઈ જઈએ કે આગળ હવે શું છે રસ્તો કાઈ દેખાતો નથી બધું અંધકાર ધૂંધળું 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 લાગે અને એવે સમયે યોગાનો યોગ એવો સંયોગ બનતો હોય કે કોઈ પાત્ર આપણા જીવનમાં એવું પ્રવેશ કરે કોઈ પુસ્તક આપણા જીવનમાં એવો પ્રવેશ કરે કોઈ સત્સંગ આપણા જીવનમાં એવો પ્રવેશ કરે કે આપણે તો જવાબની શોધમાં પણ નહોતા પણ યોગાયોગ સંયોગે જ આપણને જવાબો મળવા માંડે અને આગળ ધીમે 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 આપણો રસ્તો આપણને ક્લિયર દેખાતો થાય એ તમામે તમામ તત્વો ગુરુ તત્વ છે એ કોઈ પુસ્તક હોય કોઈ સત્સંગ હોય કોઈ કથા હોય કોઈ મિત્ર હોય તમારું જીવનસાથી હોય કે કોઈ સાવ અજાણ્યો જ માણસ કેમ ના હોય ટ્રેન માં બેઠા હોય ને કાક અજાણ્યા જ કઈક વાત માંથી વાત એવી નીકળે ને તમારા તમામ તમામ પ્રશ્નો મૂંઝવણી થતી હોય તમને હલ મળી જાય એ તત્વ એ અજાણ્યો માણસ પણ ગુરુ તત્વ છે ઠાકોર રામકૃષ્ણ પરમહંસ અને આપણને અમે સદગુરુ પ્રિય શું કામ લાગે કારણ કે દુનિયામાં જ્યાં આપણે જોઈએ ને બધાય વાંક કાઢા લોકો હોય છે જે હોય આપણામાં વાંક જુએ આનામાં આ સારું છે આનામાં આ ખરાબ છે આમાં આ નબળું છે આપણે ક્યાં શું ખોટું કરવા કરીએ બસ તાકમાં જ ઉભા હોય કે ફલાણો જરાક કા ખોટું કરે આપણે એનો કાન વાટીએ અને એ ભેણા ટોણા મારીએ સંસાર છે ને રાહ જોઈને જ બેઠો છે કોણ લપસે આવા મહાપુરુષો હોય એના એના સાનિધ્યમાં કઈ બોલે આપણે પાંચ મિનિટ હોય ને તો એમ આશ્વાસન મળે કે આ માણસ મને જજ નથી દુનિયામાં દરેક માણસ બીજા માણસને જજ કરે છે પણ સદગુરુ પોતાના શિષ્યને ક્યારેય જજ કરતા નથી રામકૃષ્ણ પરમહંસ એના શિષ્યોમાં એક શિષ્ય એવો દુનિયાના તમામે તમામ અનિષ્ટો એને કરેલા

તારા કારણે અમારા ગુરુને કલંક લાગે કે અમારા ગુરુના શિષ્ય હોય હોય ઠાકોર બોલે બોલે નહીં નહીં તો બસ બસ મુસ્કુરાય તું આવતો નહીં તારા કારણે અમારા ગુરુને કલંક લાગે અને ત્યારે શિષ્ય બોલ્યો માન્યું મેં અત્યાર સુધી હું ખોટો હતો માન્યો માન્યું અત્યાર સુધી હું પાપી હતો માન્યું અત્યાર સુધી હું અધમ હતો પણ જ્યાં સુધી આ જ્યારે આ ગુરુના શરણે આવ્યો છું ને મારું બધું છૂટી ગયું છે અને તમે બધા અભિમાનના ટેકરાઓ છો તમે બધા ઈ શિષ્ય છે બીજાને કે છે તમે બધા અભિમાનના ટેકરા છો તમારી ઉપર આપણા ગુરુના કૃપાનો વરસાદ થશે ને તો પર્વત ઉપર જેમ વરસાદ પડે અને ટકે નહીં આમ ઉતરી જાય એમ તમે અભિમાનના ટેકરાઓ છો તમારી ઉપર તો ગુરુના આશીર્વાદ એનો

જેની પાસેથી આપણે કાંઈક મેળવીએ છીએ બદલામાં કાંઈ આપણે આપણે એને આપી શકતા નથી એ દરેક પૂજા પૂજા કરીએ કરીએ છીએ છીએ અને શું કામ એક તો આપણને જે મળ્યું છે એનો આભાર વ્યક્ત કરવા જે પણ આપણને આ બધું મળી રહ્યું છે એનો આભાર વ્યક્ત કરવા આપણે પૂજા કરીએ છીએ અને આભાર વ્યક્ત જે કરે ને જે થેન્ક યુ બોલે એ માણસ ખાનગાની કહેવાય